ગોત્રી વિસ્તારમાં આવેલા શિવાલય હાઇટ્સની અંદર ગટર ઉભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ અહીંના કોર્પોરેટરો ખાલી મલાઈ ખાવામાં મસ્ત હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ગોત્રી વિસ્તારમાં આવેલા શિવાલય હાઇટ્સ, જે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બનાવેલા 13 માળના મકાનો છે, પરંતુ મકાન તો સરકારે આપી દીધા છે, પરંતુ અહીંયા જે પાયાની સુવિધા હોય તે તેમને નથી મળી રહી તેવું અહીંયાના સ્થાનિકોનું કહેવું છે. આ જગ્યાએ છેલ્લા 2 વર્ષથી ગટર ઉભરાઈ રહી છે. સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને ગટરના પાણીમાંથી જવા મજબૂર બન્યા છે. સ્થાનિકો દ્વારા લેખિત, મૌખિક વારંવાર મહાનગરપાલિકાને આ મામલે જાણ કરી હતી, પરંતુ અધિકારીઓ કામ જ નથી કરતા તેવા આક્ષેપો સ્થાનિકોના છે. અહીંયા ગટરના દુર્ગંધના લીધે લોકો બીમાર પડી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામીને સંપર્ક કરીને મીડિયાની સામે કોર્પોરેશન સામે વિરોધ કર્યો હતો અને ત્વરિતમાં ત્વરિત આ સમસ્યાનું નિરાકરણ આવે, નહીં તો કોર્પોરેશનમાં જઈને વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
સોનલબેન છે. હું અહીં શિવાલય હાઈટમાં રહું છું. મારે એક નાનો બાબો છે, એવા ઘણા નાના બાબા છે, નીચે રમી શકતા નથી, ઇવન ગાર્ડનમાં પણ રમી શકતા નથી, કેમ કે ગાર્ડનમાં બધા બોરવેલ કરેલા છે અને મોટા જેન્ટ્સ લોકો અત્યારે હાલમાં તો એ ફૂટબોલ રમે છે. તો અમારા બાળકો જે અમારે પેસ આપેલું છે તે ગટરનું પાણી ઉભરાય છે, તો રમવા કઈ જવાના? અને અમે પણ કોઈ લેડીઝ પ્રેગ્નેન્ટ મારા જેમ હોય છે, કોઈ વૃદ્ધો છે, કઈ બેસવા જવાના? આ લોકોને અમે વારંવાર અમારા સોસાયટી તરફથી ફરિયાદ કરે છે, પણ ચેક કરી 2-3 વાર મોટી ગાડી નથી આવતી, ચેક કરીને જતા રહી છે અને અમારે આ પરિસ્થિતિમાં સામનો કરવો પડે છે. તો આગળ આ કાર્યવાહી તમે જલ્દીથી સોલ્વ કરો તો સારું છે.
કેટલા મહિનાથી સમસ્યા છે બેન?
આ તો કન્ટિન્યુ 1-1.5 વર્ષથી છે અને એમાંય તો અમે કઈ કઈને 2-3 મહિનાથી તો થાકી ગયા. હવે વાસથી રહેવાતું નથી, મચ્છરો પણ છે, બાળકો બીમાર છે, વૃદ્ધો બીમાર છે, તો હવે આમાં શું કરવાનું અમારે?
અહીંયાના કોર્પોરેટરો જોવા આવે છે કે?
આ જોવા આવે છે, જોઈને ખાલી જતા રહે છે. અને એ લેડીઝોના ટાઈમે, જેન્ટ્સ અમારા સાંજે હોય છે, સવારમાં હોય છે, ફોન કરી કરીને થાકે છે, ત્યારે એ લોકો ફોન નથી ઉપાડતા કે જવાબ નથી આપતા.
આપનું નામ?
મારું નામ સોનલબેન વાઘેલા.